અમરેલીના નરદમ શિક્ષકને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી માંગ સાથે ધારી સુની મુસ્લિમ જમાતે આવેદનપત્ર પાઠવ્યું સમગ્ર તપાસ નિર્લિપ્ત રાઈને સોંપવામાં આવે તેવી પણ વ્યાજબી માંગ માનવતાનું માથું શરમથી ઝૂકી જાય એવી ઘટના અને એ પણ વિદ્યાના મંદિરમાં જ્યાં એક નરાધમ શિક્ષક કે જેણે શાળામાં અભ્યાસ કરતી બે નાની બાળકીઓને પહેલાં તો દારૂ પાયેલ અને ત્યારબાદ આ નરાધમે ગુરુ અને શિષ્યના સંબંધોને લજવેલા હતા નરાદમની કડક માં કડક સજા ફટકારીને ફાંસીના માચલે લટકાવવામાં આવે તેવી માંગ સાથે ધારી શહેર તેમજ તાલુકાના મુસ્લિમ સમાજના ભાઈઓએ એક આદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવેલું હતું સમગ્ર હકીકત જોઈએ તો અમરેલીમાંથી શિક્ષણ જગતને શર્મશાર કરતી ઘટના સામાવી છે અમરેલીના કુકાવા રોડ પર આવેલા ભારતનગર શાળામાં નરાધમ શિક્ષકે ચાલુ શાળાએ દારૂના નશામાં બે બાળકીઓ સાથે દુષ્કર્મની ફરિયાદ સમાવી છે ધોરણ ચારમાં ભણતી બે બાળાઓ સાથે દુષ્કર્મ આચાર્યની આ ઘટના અમરેલીના કુકાવાવ રોડ પર આવેલી મસ્જિદ પરિસરમાં બેસતી ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં બની હતી અહીં શિક્ષકમાં માત્ર મહેન્દ્ર કાવઠિયા જે છે અને અન્ય એક પ્રિન્સિપલ છે જે સમયે શાળામાં પ્રિન્સિપલ રજા પર હતા તે સમયનો લાભ લઈ અને પ્રિન્સિપલ રજા પર હોય શિક્ષક એકલો હોય ત્યારે રિસેશમાં રૂમો ઓરડો બંધ કરી તે એક બાળકી સાથે કુચેષ્ટા કરી રહ્યો હતો વાલીઓએ દોડી જોઈ તેને રંગે હાથ ઝરપ્યો હતો આ શિક્ષક છેલ્લા આઠ દિવસથી બે બાળકી પર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો બાળકીએ સમગ્ર મામલે તેની માતાને વાત કરી હતી જે બાદ બંને બાળકીઓને શાળાએ મોકલવામાં આવી અને જ્યારે કુચેષ્ટા કરી રહ્યો હતો ત્યારે વાલીઓ ત્યાં પહોંચ ગયા હતા અને આ શિક્ષકને રંગે હાથ ઝડપી પાડ્યો હતો આ શિક્ષક નાસી નજર તે માટે યુવાનોએ ફરતા તમામ રસ્તા પર ફેરો ગોઠવી દીધો હતો અને બાદમાં પોલીસને બોલાવી તેના હવાલે કરાયો હતો લોકોની માંગ મુજબ સમગ્ર કેસની તપાસ અમરેલી જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવી ચૂકેલા અને હાલ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિલિપ્ત રાય ને સોંપવામાં આવે રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી